ખ્યાલ આવે કે ભાઈ આ જૈનનું ઘર છે. એ સ્ટીકરની જેમ મલ્લીનાથ ભગવાને બજારમાંથી ક્યાં કેવળ જ્ઞાન મેળવી અને આત્મામાં ચોંટાડવાનું કામ કરેલું છે. ચિરાગભાઈ, સુનિલભાઈ, કઈ રીતે? અંદરમાંથી પ્રગટ કરવાની વાત છે. કેવલ જ્ઞાન, કેવલ દર્શન અને યથાખ્યાત ચારિત્ર, અતિન્દ્રિય શાશ્વત આનંદ બારમાં બજારમાંથી ક્યાંયથી મળે તેમ નથી. ભીતરમાંથી આ પ્રગટ કરવાની ચીજ છે. સાધના જગતમાં પ્રવેશ કરવો એટલે આત્માની ભીતરમાં રહેલા સદ્ગુણના રત્નોને પ્રગટ કરવા. કનેક્શન બહારનું કટોપ કરો તો જ મરજીવો જેમ દરિયાના પેટાળમાં પહોંચીને રત્નો મેળવે, એ જ રીતે આપણે આત્માના પેટાળની અંદર પહોંચવું છે. એટલે કે શરીર, પાંચ ઇન્દ્રિય અને મન, આ સાત સાથેનું કનેક્શન કટોપ કરવાનું. આગળ વધીને બહારની દુકાન, ઘર અને પરિવાર, એ ત્રણ સાથેનું કનેક્શન પણ કટોપ કરવાનું. કેટલા? દસ. બસ આ દસના કનેક્શન કટોપ કરવાના. દુકાન, ઘર અને પરિવાર ત્રણ, મન અને શરીર પાંચ, અને પાંચ ઇન્દ્રિય, પાંચને પાંચ દસના કનેક્શન કટોપ કરી આત્માના ઊંડાણની અંદર આપણે પ્રવેશ કરવા તૈયાર થઈએ તો સો ટકા આત્માના સદ્ગુણ રત્નો, ચાહે સમ્યક દર્શન, સમ્યક જ્ઞાન, સમ્યક ચારિત્રના ફોર્મમાં હોય કે કેવલ જ્ઞાન, કેવલ દર્શન, યથાખ્યાત ચારિત્ર અને અતિન્દ્રિય આનંદના ફોર્મની અંદર હોય, એ બધા ગુણ રત્નો સો ટકા આપણે પ્રાપ્ત કરી શકીએ. બહારનું કનેક્શન કટોપ કરીએ તો કિનારાનો સંપર્ક છોડી અને મરજીઓ દરિયામાં ડૂબકી લગાવે એમ આ દસ તત્વોની સાથેનું કનેક્શન કટોપ કરી, આ દસ ચીજ છે ને કિનારો છે, પાંચ ઇન્દ્રિય, શરીર, મન, દુકાન, ઘર ને પરિવાર, આ કિનારે આપણે જ્યાં સુધી ગોઠવાયેલા હશું ત્યાં સુધી આત્માની અંદર ડૂબકી લગાવવાનો મોકો નહીં મળે. સુરત શેઠ દસેયનું કનેક્શન કટોપ કરી આત્માના ઊંડાણની અંદર ગોઠવાઈ ગયેલા છે અને આ સમાચાર ચોરની પલ્લીમાં પહોંચેલા છે. અગિયાર પત્નીની સાથે જેનું કનેક્શન ગોઠવાયેલું છે એવા સુવ્રત શેઠ એક એક પત્ની નવ નવ કરોડ સોનૈયાનો દાયજો લઈને આવેલ છે. કરિયાવરમાં નવ નવ કરોડ લઈને આવેલ છે. કેટલા?
નવ્વાણું કરોડ સોનૈયાનો સ્વામી બનેલ આ સુવ્રત શેઠ દિવસ અને રાત, ડે નાઇટ નેવર ક્લોઝ, સાધનાની અખંડ એવી ધૂણી ધખાવીને ગોઠવાઈ જાય છે મૌનપૂર્વક. ઘરમાં શું ચાલે એનું પણ ભાન એને ન હોય. એને ત્યાં આપણે ચોરી કરવા જઈએ, રોજે રોજ અલગ અલગ જગ્યાએ જવું એના કરતાં એક જગ્યાએ રેડ પાડીએ, ચોરી કરીએ તો જિંદગીભર આપણે બીજે ક્યાંય ચોરી કરવાની જરૂર પડે નહીં. અને ચોરનું ટોળું આખું આવી ગયેલ છે. ચોરની પલ્લીમાંથી ચોરનું ટોળું આવેલું છે સુવ્રત શેઠના ઘરની અંદર અને ચોરી કરવાની અંદર ગોઠવાયેલા છે. પણ આજની જેમ ઇલેક્ટ્રિસિટી નથી, દીવા રાતના સમયે બધા ઓલવી નાખેલા હોય. આ તેવકાઈની વિરાધનામાં મારે જોડાવું નથી, માટે દીવા પણ રાતના સમયે ઘરની અંદર ઓલવાયેલા હોય. રાતના દીવા પણ ચાલુ ન હોય. તમારા બેડરૂમની અંદર રાતના લાઇટ ચાલુ કે બંધ? હા, ડીમ લાઇટ ચાલુ, જીરોનો બલ્બ એ ચાલુ હોય. સંડાસને બાથરૂમની અંદર બલ્બ તો કે ચાલુ હોય, પંખો તો કે માથે ચાલુ હોય. તમે સૂતા હો પણ પાપ તમારા ચાલુ ચાલુ ને ચાલુ જ હોય, એ બંધ થતા નથી. પાપ જ્યારે ઊંઘી જાય અને તમે જાગતા થઈ જાઓ તો તમારું સો ટકા ઠેકાણું પડી જાય. તમે આખું શીર્ષાસન કરેલું છે. પાપ જાગતા અને તમે ઊંઘતા, એના કારણે ચોરાસી લાખ યોનીનો સંસાર લંબાતો જાય છે. આત્માને જાગતો રાખીએ એટલે કે આપણે જાગતા રહી અને પાપને સુવાડી દેવા છે. પાપને સુવાડવા માટે જ શાસનમાં એન્ટ્રી થયેલી છે. શાસનમાં એન્ટ્રી કરીને પણ આપણે જો પાપને જાગતા રાખવાનું કામ, એને જીવાડવાનું કામ અને એને તગડા બનાવવાનું કામ કરવામાં ગોઠવાશું તો પાપને મારવાનું કામ કે પાપને માંદા પાડવાનું કામ આપણે કઈ જગ્યાએ જઈને કરવાના? હોસ્પિટલમાં માણસ શેના માટે જાય નિમિષભાઈ? માંદો હોય એમાંથી સાજો થવા માટે હોસ્પિટલમાં એન્ટ્રી કરે. પણ નંબર બે સુનિલભાઈ, જે વ્યક્તિ હોસ્પિટલમાં જઈને માંદો પડે, પરેશભાઈ, સાજો ક્યાં થાય?
હોસ્પિટલમાં જઈને માંદો પડે તો સાજો કઈ જગ્યાએ થવાનો? જીન શાસનમાં જેને એન્ટ્રી નથી મળી ને એવા ઇન્દ્રભૂતિ ગૌતમ હોય કે હરિભદ્ર બ્રાહ્મણ હોય, એ બધાનું ઠેકાણું જીન શાસનમાં એન્ટ્રી થઈ અને ઇન્દ્રભૂતિ ગૌતમ બની ગયા. ભગવાનના પહેલા ગણધર ગૌતમ સ્વામી, હરિભદ્ર બ્રાહ્મણ જીન શાસનમાં એન્ટ્રી મળી અને બની ગયા હરિભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ. દ્વાદશાંગીની રચનામાં ગૌતમ સ્વામી જોડાયા અને ચૌદસો ચુમ્માલીસ ગ્રંથની રચનામાં હરિભદ્ર સુરીશ્વરજી મહારાજ ગોઠવાયા. સેના પ્રતાપે? જીન શાસનમાં એન્ટ્રી મળવાના પ્રતાપે પોતાના અનાદિકાળના મોહના રોગને ખલાસ કરવાનું કામ ગૌતમ સ્વામીએ મોહના રોગને મારવાનું કામ કર્યું. અને ચૌદસો ચુમ્માલીસ ગ્રંથની રચના કરનારા હરિભદ્ર શ્રી મહારાજ એમણે મોહને માંદા પાડવાનું કામ કર્યું. મોહને માંદો પાડ્યો હરિભદ્ર શ્રી મહારાજે. મોહને મારવાનું કામ કર્યું ઇન્દ્રભૂતિ ગૌતમ ગણધર ભગવંતે. તમે મારવાનું કામ, માંદા પાડવાનું કામ કે મોહને તગડા કરવાનું કામ કરી રહેલા છો? ઉત્તમ ભૂમિકા મોહને મારે ઉત્તમ ભૂમિકા એ, મોહને માંદા પાડવાનું કામ કરે એ મધ્યમ ભૂમિકા, અને મોહને તગડો કરવાનું કામ કરે એ કનિષ્ઠ ભૂમિકા છે. આપણો નંબર કઈ જગ્યાએ? ભાઈ, શાસન મેળવીને આપણો નંબર કઈ જગ્યાએ? મધ્યમ. ધન્યવાદ. આટલું જો તમે કહી શકતા કે સાહેબ મોહને ડગલે ને પગલે માંદા પાડવાના જ કામમાં ગોઠવાઈએ છીએ, તો હું તમને કહું સો ટકા તમે ધન્યવાદને પાત્ર છો. ભાઈ, માંદા પાડવાનું કામ દુકાનમાં ચાલે, ઘરમાં ચાલે? મોહને માંદા પાડવાનું કામ થાય કઈ રીતે એ સુવ્રત શેઠ એની પાસેથી આપણે બધાએ શીખવા જેવું છે. ચોર હાજર છે ઘરની અંદર, રાતના ઘરની અંદર, પૌષધશાળામાં, મહેલની અંદર ક્યાંય એક પણ દીવો બળતો નથી અને ચોર લોકો અંધારામાં ફાંફા મારે, કશું દેખાતું નથી. અને ચોર લોકો હવે દેખવા માટે કરવું શું? તાપણું પેટાવો. અગ્નિ પેટાવી તાપણું બનાવ્યું અને તાપણાના પ્રકાશની અંદર તિજોરી વગેરે દેખાય છે, દાગીના પણ દેખાય છે, આખો મહેલ પણ દેખાય. અને જેટલું ભેગું થાય એટલું ભેગું કરવાની અંદર ચોરની આખી ટોળી ગોઠવાયેલી છે. સુરત શેઠ ઘરની અંદર ચોર આવેલા છે અને આ તિજોરીમાંથી આ દાગીનો લઈ લો, અહીંથી આ સોનામોર લઈ લો, અહીંથી આ રેશમી મખમલના કપડાં વગેરે લેવાનું કામ કરો, ભેગું કરો, આની ગાંસડી બાંધો. ચોર એકબીજા સાથે વાત કરે અને કાને અવાજ પડે છે. ખ્યાલ આવે છે કે ચોરની એન્ટ્રી ઘરમાં થયેલી છે. અને સુરત શેઠ આડી ઓડી કોઈ વિચારણા કરવાના બદલે ચોર મેં કરેલા ભૂતકાળના પાપને યાદ કરાવે છે. મેં એમને ત્યાં ચોરી કરી હશે માટે જ મારે ત્યાં ચોરી કરવા માટે એ લોકો આવેલા છે. They are only reminders. માત્ર મને યાદ કરાવવાનું કામ ચોર કરે છે. ચોર નથી, પણ મને યાદ કરાવનારા રિમાઇન્ડર છે. મેં ભૂતકાળમાં એ લોકો પાસેથી કંઈક ચોરી કરેલી છે માટે મારે ત્યાં લેવા માટે આવેલા છે, તો એને મારે મારા દુશ્મન કઈ રીતે માની શકાય? રિમાઇન્ડર એટલે મતલબ શું? યાદ કરાવવાનો મતલબ કે મારા દોસ્ત છે, દુશ્મન નહીં. ભરત મહારાજા એમણે રિમાઇન્ડર તરીકે ચોરાસી લાખ શ્રાવકોના પરિવાર રાખેલા હતા. શેના માટે? આ રાજા વશમાં નતો આવતો, હવે આ દુશ્મન રાજા વશમાં આવી ગયો છે. આવા સમાચાર દૂત જ્યારે આપવા આવે અને એ વખતે જીતોશી ભવાન ભયમ વર્ધતે, રાજન તમે જીતાઈ ગયેલા છો. તમે એમ ના સમજો કે તમે દુશ્મન રાજાને જીતી લીધો, મો રાજા દ્વારા તમે જીતાયેલા છો. જીતોશી ભવાન ભયમ વર્ધતે, મો રાજાનો ભય તમારા માથે વધી રહેલો છે, રાજન સાવધાન બનો. અને દૂત વાત કરે કે દુશ્મન રાજાએ પોતાની રાજકુમારી હતી એ પણ આપને પરણાવવા માટે અમને આપેલી છે ને લઈને અમે આવેલા છીએ, એને પાણી ગ્રહણ કરવા દ્વારા સ્વીકાર કરો એનો. અને એ વખતે ચોરાસી લાખ શ્રાવકોના પરિવાર સલ્લમ કામા વિષમ કામા કામા આસી વિસોવમા કામેય પથ્થમાણા અકામા જંતી દુગ્ગઈમ, આ પ્રકારની હિત શિક્ષા આપવાનું કામ કરવામાં જોડાય શ્રાવકો કે સલ્લમ કામા, આ કામ વાસનાનું નિમિત્ત એ આત્મા માટે શલ્ય છે. મોક્ષ માર્ગે તમારે ખુલ્લા પગે ચાલતા હો રસ્તા ઉપર, અને ચાલતા ચાલતા વિકાસભાઈ એક કાંટો પગમાં વાગી જાય અને મંજિલ જે ગામ જવાનું હોય એ પાંચ કિલોમીટર પછી આવવાનું હોય, પહેલાં શું કરો? મંજિલે પહોંચી જાઓ, બરાબર ને? શું વાત કરો?
એક પણ ડગલું ચાલો નહીં. એ પાંચ જ કિલોમીટર, પાંચ કિલોમીટરની એક જ કિલોમીટર બાકી છે, માની લો એક જ કિલોમીટર બાકી છે, વધારે બાકી નથી મંજિલ તમારી. ત્યાં પહોંચીને શાંતિથી કાઢો ને.
દસ ડગલાય નથી ચલાતી.
હું વાત કરો છો? આ કાંટો સમજાય જ ને બરાબર? કાંટાનો મતલબ જ એ છે, મોક્ષ માર્ગમાં એક ડગલું પણ આગળ ચાલવા ન દે એવી વિષય વાસના એ કાંટા જેવી છે. સલ્લમ કામા, કામ વાસના એ શલ્ય છે, પગની અંદર ભરાયેલો કાંટો છે. મોક્ષ માર્ગે ભરત મહારાજા તમને એક ડગલું આગળ વધવા નહીં દે. રાજકુમારી મળી નહીં, તમારા આત્માની અંદર આ શલ્ય ભોંકાય છે, કાંટો ભોંકાય છે. મોક્ષ માર્ગે એક ડગલું તમે આગળ વધી નહીં શકો. સલ્લમ કામા વિષમ કામા, કામ વાસના એ તો ઝેર છે. ગુલાબ જાંબુ કોઈ તમને જમવા માટે આપે, ખાવા માટે આપે, જો કે આજે આ રજૂઆત મારે ન કરાય, પણ જોને તોની ભાષામાં ગઈકાલે માનો કે તમને કોઈ ગુલાબ જાંબુ આપેલા હોત, શું કરો તમે? ખાધા કે નહીં ખાધા? ખવડાવ્યા. હા, એ ગુલાબ જાંબુ તમે હોંશે હોંશે ખાવાનું કામ કરો, પણ તમને કોઈ સૂચના આપે પરેશભાઈ, કોઈ કહે કે એની અંદર પોઈઝન નાખેલું છે, એકદમ મીઠા મધ જેવા છે ઓ એકદમ, અને તાકાત આપે એવા છે, વિકાસભાઈ શું કરશો?
ડાયાબિટીસમાં ના ખાવ સાહેબ.
ડાયાબિટીસ ન હોય તોય ન ખાય. વિષમ કામા, કામ વાસના એ ઝેર છે. આત્માના ભાવ પ્રાણને ખલાસ કરવાનું કામ, ખતમ કરવાનું કામ આ કામ વાસના કરે છે. અને કામા આસી વિષોવમાં, આસી વિષ સાપ એટલે દ્રષ્ટિ વિષ સાપ ઝેર છે ને, એ કદાચ તમે ખાવ ને ઝેરી ગુલાબ જાંબુ તો તમને મારવાનું કામ કરે, પણ જોવાનું કામ કરી રાખો, મારે કે ન મારે? ન મારે. કામ વાસના એ તો દ્રષ્ટિ વિષ સર્પ છે. દ્રષ્ટિ વિષ સર્પ એનો મતલબ એ તમને જુએ અને ખતમ કરવાનું કામ કરે, એવા પ્રકારની કામ વાસના એના કારણે પોતાના ભાવ પ્રાણ માત્ર રાજકુમારીને વિકારી નજરથી જોવા માત્રથી પવિત્રતા નામના પોતાના ભાવ પ્રાણ એને ખલાસ થતા વાર લાગે નહીં. એટલે કામા આસી વિસોવમાં આવા પ્રકારના દ્રષ્ટિ વિષ સાપ એના જેવી કામ વાસના છે. આવા હિત શિક્ષાના શબ્દો સંભળાવનાર પરિવારો એને ભરત મહારાજાએ રોકેલા હતા. શેના માટે? પોતાને સાવધાન બનાવે એના માટે.
અને સુવ્રત શેઠ વિચારમાં ચડે છે કે મેં તો એને પેઇડ માણસ તરીકે પૈસા આપીને રોકેલા નથી, છતાં એ લોકો મને યાદ કરાવે છે ભૂતકાળની અંદર આવા ચોરીના પાપ તમે કરેલા છે, આવું મને યાદ કરાવે છે. એમને thank you કહેવાનું કામ, ધન્યવાદ આપવાનું કામ સુવ્રત શેઠ કરે છે કે તમે ગયા ભવની મારી ભૂલ આ ભવના આ ભવની અંદર મારા ઘરમાં આવીને યાદ કરાવી રહેલા છો, એ બદલ તમને ધન્યવાદ. અને નંબર બે, તમને મેં આ ડ્યુટી સોંપેલી નથી, પગારદાર માણસ તરીકે તમારી નિમણૂક મેં કરેલી નથી. ભરત મહારાજાએ તો ચોર્યાસી હજાર શ્રાવકોના પરિવાર એમની નિમણૂક કરેલી હતી. એમના આખા પરિવારની ભરણ પોષણની જવાબદારી જીવનભર માટે પોતે સ્વીકારી એમની નિમણૂક કરેલી હતી. પોતાને સતત સાવધાન બનાવવાનું કામ એ લોકો કરે એ માટે મેં તો નિમણૂક નથી કરી, વગર પૈસાએ તમે મને યાદ કરાવો છો મારી પૂર્વ ભવની ભૂલ. Thank you, thank you, double thank you કરવાનું કામ સુવ્રત શેઠ કરે છે. લેશ માત્ર દ્વેષ કે દુર્ભાવ એક પણ ચોર પ્રત્યે પોતાના મનમાં જાગૃત કરતા નથી. માત્ર ધન્યવાદ આપવાનું કામ, ઋણ સ્વીકારનું કામ, આભાર માનવાનું કામ કરે. એટલું જ નહીં, સાથે સાથે ડૉક્ટરની પાસે જાઓ, ફિઝિશિયનની પાસે, શું કરે? ડાયગ્નોસ કરવાનું કામ કરે. ડાયગ્નોસ કરે કે તમને આ તકલીફ, તમને તો તકલીફ ખ્યાલમાં હોય કે રાતના ઊંઘ નથી આવતી, ખાંસી આવે છે, બળતરા થાય છે, તાવ ઉતરતો નથી. અને ડાયગ્નોસ કરે ફિઝિશિયન કે તમને ટીબી લાગુ પડેલો છે, દારૂ પીવાના કારણે અને સિગરેટને તમાકુ આ બધાનું બંધાણ એના કારણે, ગુટકાના વ્યસનના કારણે ટીબી તમને લાગુ પડેલો છે. ડાયગ્નોસ કરે ડૉક્ટર, તમે એની હારે ઝઘડો કરવા બેસો કે ધન્યવાદ આપો? નિમિષભાઈ, સામે ચાલીને પૈસા આપો અને નંબર બે ડાયગ્નોસ પરફેક્ટ કરેલું છે એ બદલ એને ધન્યવાદ આપવાનું કામ કરો. ચોરી કરવા આવનાર ચોર એ ડાયગ્નોસ કરે છે મારું કે હું પણ પૂર્વ ભવમાં આવો ચોર હતો, મેં કોકને ત્યાંથી ઉઠાંતરી કરેલી છે, આંચકીને લીધેલું છે, માટે જ મારા જીવનમાં આવા પ્રકારની ઘટના બની રહેલી છે. એ લોકો ડાયગ્નોસ કરે છે કે હું સાહુકાર તરીકે દુનિયા ભલે મને ઓળખે, અંદરમાં ભીતરમાં મારું ચોર તરીકેનું સ્વરૂપ હજુ સુધી મેં ખતમ કરેલું નથી. બાકી મારે ત્યાં આ લોકો આવે શા માટે?
મેં કોઈનું ચોરેલું ન હોય તો મારું કોઈ ચોરી શકે નહીં. આવી પૂર્ણ શ્રદ્ધા પોતાના હૃદયની અંદર હોવાના કારણે એને માત્ર ડૉક્ટર તરીકે, ફિઝિશિયન તરીકે મારું ડાયગ્નોસ કરનારા છે, પરફેક્ટ ડાયગ્નોસ કરનારા છે, એ બદલ ધન્યવાદ આપવાનું કામ કરે છે. અને ડૉક્ટર માત્ર ડાયગ્નોસ કરે કે ટ્રીટમેન્ટ પણ ભેગી કરે? ટ્રીટમેન્ટ પણ કરે છે. આ બધા પોટલા દાગીનાના ભેગા કરવા દ્વારા, સોના મોરના પોટલા બધા બાંધવા દ્વારા મારા આત્મા ઉપર જે પાપનો ભાર બોજ રહેલો છે, મારા માથે જે દેવું રહેલું છે, એમાંથી મને છોડાવવાનું કામ કરેલા છે. They are only liberators. માત્ર મને છોડાવનારા છે, મારા પાપના દેવામાંથી મને મુક્ત કરે છે. એ લિબરેટર તરીકે જોવાનું કામ ચોર પ્રત્યે આવી આંતરિક સૂઝબૂઝ ધારણ કરવાના લીધે સુરત શેઠ એને પોતાના છોડાવનાર, પોતાના પાપમાંથી છોડાવનાર તરીકે, લિબરેટર તરીકે જોવાનું કામ કરે અને એ બદલ એને ધન્યવાદ આપવાનું કામ ભીતરમાં ચાલુ રાખે. ખૂબ ખૂબ ધન્યવાદ, આ પાપના બોજામાંથી મને છોડાવો છો અને મારા આત્માની તમે ટ્રીટમેન્ટ કરેલા છો. આ પાપનો રોગ અનાદિકાળનો લાગુ પડેલો, ચોરી નામના પાપનો રોગ મને લાગુ પડ્યો, એમાંથી મને છોડાવવા માટે તમે સામે ચાલીને વિધાઉટ ઇન્વિટેશન મારા ઘરે સામે ચાલી આવીને મારી ટ્રીટમેન્ટ કરેલા છો, ડાયગ્નોસ કરેલા છો અને મારા પાપના ભારમાંથી મને છોડાવો છો, એ બદલ લાખ લાખ ધન્યવાદ તમને આપું છું. કાવસક ધ્યાનમાં રહેલા સુરત શેઠ મનોમન ચોરને ધન્યવાદ આપવાની અંદર જોડાય છે. એમને રિમાઇન્ડર માનવા દ્વારા, એને ડૉક્ટર માનવા દ્વારા અને એને લિબરેટર માનવા દ્વારા અને હજુ આગળ વધીને ચોરીનું ગુમડું મારા આત્મામાં રહેલું છે, એ ગુમડું જે છે એને ફોડવાનું કામ અને ડ્રેસિંગ કરવાનું કામ કોણ કરે? કમ્પાઉન્ડર કરે. ડૉક્ટર ન કરે, કમ્પાઉન્ડર કરે. હા, કમ્પાઉન્ડર જેમ ગુમડાને ફોડવાનું, ચેકો મૂકવાનું અને ડ્રેસિંગ કરવાનું કામ કરે, એ રીતે કમ્પાઉન્ડર બની અને મારા આત્મામાં ચોરીનું ગુમડું, કોકનું હરામનું આંચકી લેવાનું ગુમડું, આંચકીને ઉછીનું લેવાનું, ઉધારમાં લેવાનું ને પછી ક્યારેય આપવા જવાનું નહીં. આવા જે જે ગુમડાઓ મારા આત્મામાં ઉગેલા છે, આ મારા ઘરમાંથી સોનામોર લઈ જવા દ્વારા મારા ગુમડાને ફોડવાનું કામ, મારા ગુમડા ઉપર ડ્રેસિંગ કરવાનું કામ, એની ટ્રીટમેન્ટ કરવાનું કામ કરનારા આ કમ્પાઉન્ડર છે, મારા ઉપકારી છે. They are only helpers, માત્ર મને સહાય કરનારા છે, મારી ટ્રીટમેન્ટ કરનારા છે. ટ્રીટમેન્ટ કરવા બદલ કમ્પાઉન્ડર તરીકે એને ધન્યવાદ આપું. ડાયગ્નોસ કરવા બદલ ડૉક્ટર બનેલા આ લોકોને ધન્યવાદ આપું. રિમાઇન્ડર બનેલા આ લોકોને ધન્યવાદ આપું. અને લિબરેટર મારા પાપના બંધનમાંથી મને છોડાવનારા છે એ બદલ એ લોકોને ધન્યવાદ આપવાનું કામ કરું. અને આગળ વધીને એ બધા કેવા છે? મારા હેલ્પર છે, મને સહાય કરનારા છે. મારા બાવડાના જોરથી મોક્ષ માર્ગે આગળ વધવાનું કામ કરવા દ્વારા મોક્ષ વેલો મળે તેવું દેખાતું નથી. એ મોક્ષે પહોંચવા માટે આ બધા મને સહાય કરી રહેલા છે. પોટલું મોટું હોય ને, એ મોટું પોટલું એંસી કિલો વજનનું પોટલું મજૂર માથે ઉચકવું હોય તો ઊંચકી ન શકે. શું કહે? આવતા જતા માણસોને કહે ને, ચિરાગભાઈ શું કહે? આ હાથ લગાવો, સેઠ ટેકો આપો, માથે ઊંચકવાની અંદર સહાય કરો. અને ઓલો એને ઊંચકવા લાગે અને માથે ગોઠવી દે, પછી ઓલો શું કહે એને? Thank you કહે કે ના કહે? Thank you helper, આમણે સહાય કરી. આ સાધનાનો ભાર મારી જાતે મૌનપૂર્વક પૌષધમાં અઠ્ઠમ કરી અને કોઈના પ્રત્યે દ્વેષ દુર્ભાવ બિલકુલ ઊભો ન થાય એવી સાધનાનો ભાર ઊંચકવાની કેપેસિટી મારી નથી. એમાં આ લોકોએ મને સહાય કરવાનું કામ કર્યું. મારો આત્મા એ ભૂમિકાએ પહોંચેલો કે નથી પહોંચેલો એનો મને યથાર્થ નિર્ણય કરવામાં આ લોકોએ મને સહાય કરેલી છે. They are only helpers. સહાય કરે એને શું કરવાનું? ઠપકો કે ધન્યવાદ? રાહુલભાઈ, તમારા ચપ્પલ ચોરે એને શું કરો? છોડો નહીં. એમ શું વાત કરો? તમને તમારી પનોતીમાંથી છોડાવે એને પણ તમે છોડવા તૈયાર ન હો તો શનિની સાડા સાતીની પનોતી તમને લાગુ પડે એમાં આશ્ચર્ય શું? શનિની હાડા હાથી કે અથવા અઢી વર્ષની નાની પનોતી એ તમને લાગુ પડે એનું કારણ તમારી પનોતી કોઈ લઈ જાય ને એ પણ તમને પોસાતું નથી. એટલે એ પનોતી શનિની તમને લાગુ પડે, અમને નહીં.
કોઈ તમારી પનોતી લઈ જાય ત્યારે પણ ધન્યવાદ આપવાની તૈયારી તમારી પાસે ન આવે, તો તમારું પાંચસોનું બંડલ લઈને કોઈ જાય એને તમે ધન્યવાદ આપો, એ વાતમાં કોઈ માલ નથી. હા, આપણે સંસ્કારના બીજનું વાવેતર આત્મભૂમિમાં જે કરવાનું છે એ કેવા પ્રકારના સંસ્કાર વાવવાના એ સુવ્રત શેઠ એના માધ્યમથી આપણે શીખવાનું છે. જે કોઈ પ્રતિકૂળ વ્યવહાર કરનાર વ્યક્તિ છે એ he is only reminder. પાંચ મુદ્દાને યાદ રાખવાના. He is only reminder. બીજા નંબરની અંદર he is doctor, diagnose કરવા દ્વારા. ત્રીજા નંબરની અંદર ડ્રેસિંગ કરવા દ્વારા he is compounder. ચોથા નંબરની અંદર પાપના બોજમાંથી છોડાવે છે, માટે he is only liberator, છોડાવે લિબરેટર છે. અને પાંચમા નંબરમાં સાધનાનો ભાર, ક્ષમતા અને સમાધિ, એ ક્ષમતા સમાધિમય એવી સાધના, એનો ભાર, એનું મોટું પોટલું હું જાતે ઊંચકી શકું એમ નતો, એમણે મને સહાય કરી, માટે હેલ્પર છે પાંચમા નંબરની અંદર સહાય કરનાર. આ પાંચ મુદ્દા કોઈ પણ વિરોધી વ્યક્તિ દેખાય કે કોઈ પણ પ્રતિસ્પર્ધી દેખાય કે તમારા દુઃખમાં કોઈ નિમિત્ત તરીકે દેખાય, ત્યારે એને જોઈને આ પાંચ સિવાય છઠ્ઠો કોઈ વિચાર, એટલે કે મને હેરાન કરનાર છે, મને દુઃખી કરનાર છે, મને બદનામ કરનાર છે, મારી સાથે ચીટિંગ કરનાર છે, મને નુકસાનીના ખાડામાં ફેંકનાર છે, આ તરીકે ભૂતકાળમાં અનંતી વાર જોવાનું કામ કર્યું. માટે જ સંસાર ચાલુ ચાલુ અને ચાલુ છે. ચોરાસી લાખ યોનીનું રમણ ભમણ હજી સુધી સ્થગિત થયેલું નથી. એને સ્થગિત કરવા માટેનો ઉપાય હોય તો એકમાત્ર ઉપાય પાંચ પોઝિટિવ એંગલ અપનાવવાનું કામ એના પ્રત્યે કરીએ. એક પણ નબળો વિચાર એના પ્રત્યે આપણા અંતરમાં ભૂલે ચૂકે પણ જાગૃત ન થઈ જાય એની આપણે કાળજી રાખીએ, તકેદારી રાખીએ. આવા સરસ મજાના સમજણના તંદુરસ્ત બીજ એની આત્મા.